તો આપણે ત્યાં અવેલેબલ છે, જેને જોતું હોય એ કહેજો. અહીંથી ફૂલ થાય છે, જોઈ શકો અને અહીંથી લાઇટિંગ થાય છે. અને અંદર બરફ નાખવાથી અંદર લાઇટિંગ જોઈ શકો છો તમે, ચડી લાઇટ બદલી શકે. બંધ થઈ ગયું, ત્યાં જોઈ શકો છો. અને અહીંથી અંદર પાણી નાખવાથી કે બરફ નાખવાથી ઠંડી હવા નાખે એસી જેવી. આ ચાલુ કર્યું તો જોઈ શકો છો તમારા જેવું નીકળે છે. તો એ બે સ્ટેપ હતો, ત્રણ સ્ટેપ કર્યો, હવે ત્રીજું સ્ટેપ કર્યું, જોઈ શકો છો કેવો તમારા નાખે. આ ઠંડુ મસ્ત આવે તો તમને એસી જેવું લાગી શકે. કોઈ નાના નાના બાળકો માટે રાખી શકો છો તમે. ને બહુ કિંમતે નહીં, કિંમત આપણે વિડીયોમાં નહીં નાખો. અને જેને જોતું હોય એ વિઝિટ કરી શકે. અહીંથી લાઇટ બદલી શકો તમે, જોઈ શકો નીચે લાઇટ બદલશે, પાણી બદલાઈ રહી અને તમારો નીકળે અંદરથી. આ તમારો નહીં, આ એસી જેવી ઠંડી હવા નાખે. આપણે જે પાણી નાખે ને, પાણી કે બરફ, તેમાંથી ઠંડી હવા નાખે. જોઈ શકો છો, સારામાં સારી હવા નાખીએ કે તો બહુ બજેટ ના હોય તોય ખરીદી શકો તમે આને. મેં તો લીધું છે, તમારે કોઈને લેવું હોય તો કહેજો, ઓનલાઈન ઓર્ડર મળી શકે છે. અને જેને લેવું હોય તે કહેજો. એમ ચાર્જિંગની પિન ઉપર હાલી શકે છે, ફક્ત હાથમાં લઈને પકડીને હાલી શકો. અને અહીંથી ફેન ઊંચો નીચો થશે, ઊંચો નીચો કરવો હોય તમારે શું હવા આગા પાછી કરી શકો છો. જોઈ શકો છો તમે મિત્રો. તમે મેકતા જાઓ ને. તો નવી વસ્તુ છે, અત્યારે હાલમાં ઉપલબ્ધ છે. સ્ટોક ખતમ થઈ જાય એની કંઈ ગેરંટી ના કહેવાય. જેને લેવું હોય એ જલ્દી વિઝિટ કરજો. મસ્ત ઠંડી હવા નાખે. તો વોટ્સઅપ નંબર આપી દેશું અંદર વિડીયોની અંદર, તો કોલ કરી શકો છો ને ખોટા મેસેજ કરવા નહીં. ઓકે, ચલો મિત્રો, આપણે મૂકવા અને મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી good bye, okay, good night, see you, tata.